સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પોલીસમાં મોટા પાયે બદલી કરવામાં આવી રહી છે. પ્રદેશમાં પોલીસ અધિકારી અને કર્મચારીના બદલીના ઓર્ડર થયા છે. બે પીઆઈ, પંદર પીએસઆઈ, નવ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલની બદલી કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ, એસીબીના અનેક અધિકારીઓ અને કર્મચારીઓની બદલી. થોડા દિવસ પહેલા દમણના પોલીસ કર્મી ઉપર ખંડણી અને અપહરણની ફરિયાદ નોંધાઈ હતી. તો સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પોલીસમાં મોટા પાયે બદલી. પ્રદેશ પોલીસ અધિકારી કર્મચારીઓની બદલીના ઓર્ડર કરવામાં આવ્યા. બે પીઆઈ, પંદર પીએસઆઈ, નવ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલની બદલી કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ, એસીબીના અનેક અધિકારીઓ અને કર્મચારીઓની બદલી કરવામાં આવી. થોડા દિવસ પહેલા દમણના પોલીસ કર્મચારી પર ખંડણી અને અપહરણની ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ હવે અહીં મોટા પાયે પોલીસમાં બદલી.